મિનિટ, અમે રજિસ્ટ્રારને નથી ઓળખતા? ડિસ્ટ્રિક્ટ બેંકની અંદર કર્મચારીની ભરતી થાય ને તો રજિસ્ટ્રારનો ભાગ હોય. અમે બધું જાણીએ, અમને બોલાવો નહીં, અમને બોલાવો નહીં.
અમને ખબર હશે, મને નથી ખબર, એ બરોબર છે સાહેબ, તમે કહો છો એ.
ભરતીઓ કેમ થાય છે ને કેમ કૌભાંડ, અમને બોલાવો નહીં સાહેબ.
જૂનાગઢની વિસાવદર બેઠકમાં ચૂંટણીના એંધાણ દેખાઈ રહ્યા છે. જોકે હજુ સુધી ચૂંટણી પંચ દ્વારા એવી કોઈ જાહેરાત નથી કરવામાં આવી કે આ સમય દરમિયાન ચૂંટણી યોજાશે, પરંતુ તેના પહેલા જ આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને આ બેઠક ઉપરથી ઉમેદવાર તરીકે જાહેર કરી દીધા છે અને તેને લઈને gopal italia સતત વિસાવદરમાં એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે. તેઓ ખેડૂતોના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે, સામાન્ય જનતાના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે અને તે વચ્ચે તેમના દ્વારા વધુ એક રજૂઆત કરવામાં આવી છે. તે મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. વિસાવદરના ભેસાણના ખેડૂત સેવા સદનો દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં તેમણે કહ્યું છે કે બેંકમાંથી અમારી સાથે છેતરપિંડી થઈ છે, ભ્રષ્ટાચાર થયો છે અને તેને લઈને આ મુદ્દાને લઈને ગોપાલ ઇટાલિયાએ જૂનાગઢના સહકારી બેંકના સીઓને રજૂઆત કરી છે અને ક્યાંક ઉગ્ર વાતચીત પણ જે છે તે gopal italia અને જૂનાગઢના સહકારી બેંકના સીઓ વચ્ચે જોવા મળી રહી છે. તો પહેલાં તો આપણે એ વિડીયો જોઈ લઈએ કે gopal italia શું રજૂઆત કરી રહ્યા છે.
પોલીસે અમારી ઉપર બહુ મોટું એહસાન કરી નાખ્યું, કોર્ટમાં તારીખ પડે છે, અદાલતનું એહસાન અમે માની લીધું, આ બધું થઈ ગયું. એફઆઈઆર માં તમે લખાવ્યું કે આ ફ્રોડ મંત્રી અને મંડળીના વ્યવસ્થાપક કમિટીએ કર્યું છે, તો નોટિસ હું કામ મોકલી આ બધાને?
હા, તો અમારી માથે હું કામ, અમારી પાસે પૈસા હું કામ આપો?
શેની નોટિસો મોકલી? એક
તમે બોલો માં.
મારી વાત મારી વાત ખોટી હોય ન્યા ધ્યાન દો, સાચી હોય ને સાંભળવાની. તમે લખાવી એફઆઈઆર કે મંત્રી અને વ્યવસ્થાપક કમિટીએ બૂચ માર્યું, તો નોટિસ આ બધાને શું કામ ઉઘરાણ?
કહું તમને એનું, હવે તમે સાંભળશો ને મારે.
હા હા હાલો.
હવે એની અંતર્ગત આપણે નાબાર્ડને જાણ કરી કે આવી રીતે અહીંયા થયું છે, એટલે એની તપાસણી અધિકારી એને તપાસણી રિપોર્ટ સબમિટ કર્યો અને એમાં એને આપણને ક્લિયર લખીને આપ્યું છે કે આમાં જે ખેડૂતોને ભરવાના થાય છે પૈસા એ એને ભરવા પડે, એટલા માટે નોટિસ કરી.
હમ લઈ ગયા મંત્રી ભરવાના ખેડૂતો.
હું તમને હજી કહું છું, રજિસ્ટ્રાર છે ને, રજિસ્ટ્રાર ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર જે ઓથોરાઇઝ પર્સન છે એને આપણને રિપોર્ટ આપેલો છે, એ રિપોર્ટમાં લખેલું છે ને એ જ પ્રમાણે બેંકે કામ કરેલું છે.
અને સાહેબ, આમાં એફઆઈઆર માં તો તમે તમારા તરફી કીધું, બરાબર?
એક મિનિટ, એક મિનિટ, એક એક સંજયભાઈ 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 મને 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 તમને નહીં ફાવવા દે, વકીલને બોલવા દો.
એટલે બધી એફઆઈઆર છે ને, ત્રણેય એફઆઈઆર અલગ અલગ છે ને, ત્રણેયમાં આપણે જ્યાં જ્યાં સ્ટાફ ઇન્વોલ્વ છે ત્યાં સ્ટાફ લીધો છે.
મારું એમ કેવું છે, અમે એક મિનિટ, અમે રજિસ્ટ્રારને નથી ઓળખતા? ડિસ્ટ્રિક્ટ બેંકની અંદર કર્મચારીની ભરતી થાય ને તો રજિસ્ટ્રારનો ભાગ હોય. અમે બધું જાણીએ, અમને બોલાવો નહીં, અમને બોલાવો નહીં.
અમને ખબર હશે, મને નથી ખબર, એ બરોબર છે સાહેબ, તમે કહો છો એ.
ભરતીઓ કેમ થાય છે ને કેમ કૌભાંડ, અમને બોલાવો નહીં સાહેબ.
આપણે જણાવી દઈએ કે જે સમયથી જ આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને વિસાવદર બેઠક ઉપરથી ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે, તે સમયથી સતત તેઓ મીડિયામાં હાઇલાઇટ જોવા મળી રહ્યા છે, સતત ખેડૂતોના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે, સામાન્ય જનતાના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે અને તે વચ્ચે તેમણે ખેડૂતોનો એક વધુ પ્રશ્ન પણ ઉઠાવ્યો છે. તેમની સાથે જે ભ્રષ્ટાચાર થયો છે, ગેરરીતિ થઈ છે, તે મુદ્દો તેમના દ્વારા ઉઠાવવામાં આવ્યો છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.